S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
NIFD ચાંદખેડાના એન્યુઅલ ફેશન શોમાં 250થી વધારે ડિઝાઇન લોન્ચ. NIFD Chandkheda દ્વારા તેમના વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલા ડિઝાઇન લોકો સુધી પહોંચાડવાના હેતુસર Annual Fashion Show and I 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધારે ડિઝાઇનર સ્ટુડન્ટના 200થી વધારે ડિઝાઇન લેકમે ફેશન વીકની મોડલ દ્વારા રેમ્પ વોકથી રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે જ શહેરના 80થી વધારે ફેશન ઇન્ફ્લુએન્સર પણ રેમ્પ વોક કરવા જોડાયા હતા. NIFD ચાંદખેડાના ડિરેક્ટર વિશાલ મકવાણાએ જણાવ્યું કે અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અમારા વિદ્યાર્થીઓએ બનાવેલી ડિઝાઇન લોકોને ખૂબ જ પસંદ પડી રહી છે.
આજનો કાર્યક્રમમાં સર, આપણે 120 જેટલા સ્ટુડન્ટ્સે આમાં પાર્ટિસિપેશન કર્યું છે અને અમે આ જે ફેશન શો છે, અમારો 16th edition fashion show થવા જઈ રહ્યો છે. છેલ્લા 11 વર્ષથી અત્યાર સુધીમાં અમે 16 ફેશન શો કરી ચૂક્યા છે અને લગભગ અત્યાર સુધીમાં એમ કહી શકીએ કે મોર દેન 1200ની આજુબાજુમાં સ્ટુડન્ટ્સે ફેશન શો જે છે એ ઓલરેડી શું કે કરી ચૂક્યા છે. એની થીમ છે ઇન્ડિયન હેરિટેજ, સસ્ટેનેબિલિટી છે, ગ્લોબલ ફ્યુઝન ઉપર અને એઝ વેલ એઝ અવનગાર્ડ જે છે રેફરન્સીસમાં અમે એ રીતથી ફેશન શોનું આયોજન કર્યું છે.
અમારો આ ફેશન શો કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ પ્રકારના શો થકી વિદ્યાર્થીઓનો જુસ્સો વધે અને તેમને વધુ સારું કરવાની પ્રેરણા મળે. ફેશન ઇન્ડસ્ટ્રીઝ બહારથી જેટલી સરળ અને ગ્લેમરસ દેખાય છે એટલી સરળ નથી. તેની પાછળ ખૂબ જ વધારે પરિશ્રમની પણ જરૂર હોય છે. આ ઇન્ડસ્ટ્રીઝમાં જો ક્રિએટિવિટી સાથે મહેનત કરવામાં આવે તો ખૂબ જ આગળ વધી શકાય છે. અમે આવનારા સમયમાં પણ આ પ્રકારના ઇવેન્ટ્સ કરતા રહીશું, જેનાથી લોકોમાં ફેશન આવતા નવા ટ્રેન્ડ વિશે જાગૃતતા આવે અને લોકોને એજ્યુકેટ કરી શકાય. અલગ સિઝન, તહેવાર અને કાર્યક્રમ અને સેલિબ્રેશનમાં કયા પ્રકારના ફેશનને અનુરૂપ છે તે આમાં જાણવા મળે.
અમારી થીમનું નામ છે Pink October. We are basically, અમે લોકો કરીએ છીએ બ્રેસ્ટ કેન્સરને મોટિવેટ આગળ. જે વુમન્સ છે, જે નથી કહી શકતી કેન્સરના રિલેટેડ, બ્રેસ્ટને જે શેમ ફીલ કરે છે, એના માટે મેઇનલી આ કલેક્શન અમે બનાવ્યું છે. મારું નામ છે નિશી. આજે અમે એ જ રિપ્રેઝેન્ટ કરવાના છે અને એ વધારે કલરફુલ છે એમ કહીને કે તમે કોઈ બી બીમારીના લીધે ડાઉન ના થઈ જાઓ, હંમેશા કલર્સ તમારી આસપાસ રહેતા જ હોય.
ફેશન એન્ડ I 2024માં મુખ્ય પાંચ કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં Indian heritage, modern art, global ફ્યુઝન, સસ્ટેનેબલ અને અવંત ગાર્ડે રાખવામાં આવ્યું હતું, જે જુદા જુદા ત્રણ સ્લોટમાં કરવામાં આવ્યું હતું. આ પ્રકારની કેટેગરીની અંતર્ગત હાઉસ ઓફ બનારસ, ડેકો એલિયન્સ, રંગ સાજી, ઇકો વોરિયર્સ, કમાનગારી, metallic mushroom, Banjara trade, pink October જેવી જુદી જુદી 20થી વધારે થીમ, 250થી વધારે નવી ડિઝાઇન લોન્ચ કરવામાં આવ્યા હતા. દરેક શોની પછી અનુરાગ કે વૈશાલી શાહ અને સાંકળચંદ યુનિવર્સિટીના દ્વારા ફાઇનલ ફાઇનલ શો પણ યોજવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.